navratri નો પર્વ એ હવે જાણે ભક્તિ અને ઉપાસનાનું પર્વ મટીને માત્ર એન્જોયમેન્ટનું પર્વ બનીને રહી ગયો હોય એવું લાગી રહ્યું છે. અને આ એન્જોયમેન્ટના નામે રોજ ક્યાંક ને ક્યાંક નવા નવા વિવાદો પણ આકાર લે છે અને માતાજીની આરાધના જે છે એક બાજુ રહી જતી હોય છે. આવા જ કંઈક વિવાદોમાં જેનું નામ કેટલી વાર ચર્ચાતું હોય છે એવું એક નામ એટલે રાજકોટના નીલ સિટી ક્લબનો અર્વાચીન રાસોત્સવ, જે થોડા દિવસ પહેલા જ હજુ ફિલ્મી ગીતો પર ડીજે સાથે ડાન્સ માટે વિવાદમાં આવ્યો હતો અને ગઈકાલે અહીંયા ફરી એક નવો વિવાદ જન્મ્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. હાલ navratri નું પાવન પર્વ ચાલી રહ્યું છે, પણ આ પાવન પર્વમાં પવિત્રતા ક્યાંક વિસરાઈ રહી હોય અને વિવાદો વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આનું એક ઉદાહરણ ગઈકાલે રાજકોટથી સામે આવ્યું. આ અંગે વિગતે વાત કરું તો રાજકોટમાં નીલ સિટી ક્લબ, જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુનું છે, તેમાં સરપ્રાઇઝ ચેકિંગ માટે પહોંચેલા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોને ઇન્દ્રનીલ રાજગુરુએ રોક્યા અને ભાજપના માણસો ગણાવીને ગાળો ભાંડી. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ હાલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઇન્દ્રનીલ રાજગુરુ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોને લડી લેવાની ધમકી પણ આપી રહ્યા છે. આ ઘટનાના જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર પણ એક નજર કરીએ.
મૂર્તિ પૂજા નથી માનતો. આ રે મૂર્તિ
જે નથી માન તમારી વાત નથી કરતા અમે.
તો આયા, આ મારું છે, આ મારું છે.
તમારે સપોર્ટ અમે અમારા અમે અમે તમારા જ છીએ, બધા આપણે એક જ છીએ.
આયા આયા બસ, દાદા તમે તમે
તો તમારે અમે એક ભાઈ
એક મિનિટ, ઊભા રહ્યો.
તમારી હારે નર્મદાથી
નમ્રતાથી સીધી રીતે વાત કરો. નમ્રતાથી, માન નમ્રતાથી કરી. હાલ બોલ. હા, તું કેમ કરું?
તો તમે પોલીસ તરીકે છો તો એ ભાઈને સમજાવો, ધક્કા મૂકી કરીને વાત કરે છે, હાથ ચાલાકી કરે છે.
આવી રીતે સભ્યતાથી વાત હિન્દુ હોય ને હિન્દુ સભ્યતાથી વાત કરે.
હિન્દુ હોય
હિન્દુ હોય તો હિન્દુ હોય તો સભ્યતાથી વાત કરે.
હેરાન કરવા આવવાનો. ભાઈ કાકા એ રીતે વાત કરે છે.
ગેરવર્તન નહીં હાલે.
સન્માન કરીને અંદર બોલાવવાનો.
શું કરવું? હિન્દુ હોય ને તો આટલો બધો ઉગ્ર વિવાદ જ ન એ ભાઈ પાછળ રહ્યો ને.
અરે સન્માન કરવાનું હિન્દુ હોય તમે આવી રીતે
આવી રીતે હવે કઈ ગાંડિયા કઈ કટી પતંગી કહેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો?
સહયોગ કરવાનો અમારો.
નહીં તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે ઈ હિન્દુ બી તો હું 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 કઈ બીજું છું? અરે બીજું કઈ છું? એ એક મિનિટ, એક મિનિટ, તું ઊભો રે, શાંતિ બધાય રાખો. તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે, બસ તો વયા જાઓ, તો વયા જાઓ. એ ભાઈ નથી કરવી હાલ.
જય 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 શ્રી રામ. હાથ ચાલાકી નો કરતા, અમે તમારી હારે સભ્યતાથી વાત કરી. હાથ ચાલાકી નો કરતા, અમે સભ્યતાથી વાત કરી. અરે, સભ્યતા જ રાખજો.
આ અંગે જે વિગતો મળી રહી છે એ મુજબ નીલ સિટી ક્લબમાં navratri ના આયોજન દરમિયાન હિન્દુ ધર્મ સિવાયના ધર્મના લોકોને પણ રોકટોક વિના પ્રવેશ આપવામાં આવતો હોવાના આક્ષેપો સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને ક્લબના માલિક Indranil rajguru વચ્ચે આ વિવાદ થયો હતો. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ જ્યારે ક્લબમાં સરપ્રાઇઝ ચેકિંગ માટે પહોંચ્યા ત્યારે ઇન્દ્રનીલ રાજગુરુએ તેમને રોક્યા, એટલે તેમની સાથે ઉગ્ર બોલાચાલી થઈ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા navratri ના પવિત્ર પર્વ દરમિયાન આયોજનોમાં હિન્દુ ધર્મ સિવાયના જે બીજા ધર્મના લોકો છે તેમને પ્રવેશ આપીને ધાર્મિક લાગણી દુભાવવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. જ્યારે ઇન્દ્રનીલ રાજગુરુએ આ કાર્યકર્તાઓને રાજકીય બદઇરાદાથી આવેલા ગણાવીને આ મામલાને રાજકીય રંગ આપી દીધો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા જ આ ક્લબમાં અર્વાચીન ગરબા દરમિયાન અભદ્ર ગીતો વગાડવાની બાબતે વિવાદ થયો હતો. માતાજીની આરાધનાને બદલે ફિલ્મી ગીતો પર ડીજે સાથે ડાન્સ થતા ત્યારે પણ વિવાદ સર્જાયો હતો અને ફિલ્મી ગીતના વિવાદ પર આયોજકોએ એક રાઉન્ડમાં ડીજેના ગીત હોય છે એવું કહીને લૂલો બચાવ પણ કર્યો હતો. તો બીજી તરફ ગરબામાં ફિલ્મી ગીત પર ડાન્સથી બજરંગ દળ અને સાધુ સંતોમાં પણ નારાજગી વ્યાપી હતી અને બજરંગ દળના કાર્યકર્તાઓએ પણ આ ઘટનાને વખોડી હતી. જો કે આ રીતે અવારનવાર વિવાદમાં આવેલા આ અર્વાચીન રાસોત્સવમાં ગઈકાલે પણ ફરી આ વિવાદ થયો હતો અને આજે સમગ્ર ઘટના બની છે, જે વિવાદ થયો છે એના વિશે અમારા અહેવાલ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.